નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, pitrupakcha અમાવસ્યાના દિવસે જો તમારાથી પિતૃપક્ષમાં કોઈ શ્રાદ્ધ તર્પણ વિધિ કરવાની બાકી રહી ગઈ હોય તો અમાવસ્યાના દિવસે જરૂર કરી લેજો કે જેથી તમારી વિધિ સંપૂર્ણ થઈ જાય. તેમજ મિત્રો, આ પિતૃ અમાસનો દિવસ બહુ મહત્વનો દિવસ હોય છે. આ amas પછી આપણા પિતૃઓ પિતૃલોકમાં પાછા જતા રહે છે. તો મિત્રો, જતી વખતે આપણે તેની પાસેથી જે કંઈ માંગીએ છીએ તો એ અવશ્ય આપણી મનોકામના પૂરી કરે છે. તેમજ મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે લોકો પોતાના પિતૃની તિથિ નથી જાણતા, તો એ લોકો પણ આજે શ્રાદ્ધ તર્પણ કરી શકે છે અને જાણતા જાણતા કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો આજે અમાવસ્યાના દિવસે તેને પિતૃ તરફથી માફી મળી જાય છે. તેની સાથે મિત્રો, આજે અમાસના દિવસે કરવાના ઉપાયો અમે તમને જણાવશું કે જે તમારે અવશ્ય કરવા જોઈએ. પરંતુ તે પહેલા જો તમે ઈચ્છતા હોવ કે તમારા પિતૃની કૃપા તમારી ઉપર બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં પિતૃદેવાય નમઃ જરૂર લખી દેજો કે જેથી પિતૃદેવની કૃપા તમારી ઉપર સદા બની રહે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવશું કે તમારે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. અને તેની સાથે જ મિત્રો, આ સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે મોક્ષની પ્રાપ્તિ માટે આપણે કયા કયા ઉપાયો કરવા જોઈએ જેથી પિતૃ પ્રસન્ન રહે, એ માટે આપણે અમુક એવા મહત્વના ઉપાયો કયા કરવા જોઈએ તે વિશે પણ આપણે જાણીશું. અને મિત્રો, વર્ષો સુધી આપણા પરિવાર ઉપર પિતૃઓની કૃપા બની રહે તે માટે આપણે એવા તો કયા વિશેષ ઉપાય કરવા જોઈએ તો એ બધી જ જાણકારી મિત્રો આપણે આજના વિડીયોમાં જાણશું. તો મિત્રો, આજનો વિડીયો બહુ ખાસ થવાનો છે, આથી આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. મિત્રો, હિન્દુ ધર્મમાં સર્વ પિતૃ amas તિથિનું વિશેષ મહત્વ છે, કારણ કે આ દિવસે પૂર્વજોને વિદાય આપવામાં આવે છે. હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષે ભાદરવા વદ અમાસને સર્વ પિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે. આ દિવસે તે તમામ પૂર્વજો માટે પિંડદાન કે તર્પણ કરવામાં આવે છે જેમને મૃત્યુની તારીખ યાદ નથી અથવા તો કોઈ કારણસર તેઓ અગાઉ પિંડદાન, શ્રાદ્ધ, તર્પણ કરવાનું ભૂલી ગયા છે. આથી જ તેને સર્વપિતૃ amas કહેવામાં આવે છે. મિત્રો, આપણે જાણીએ કે શ્રાદ્ધ, પિંડદાન, તર્પણ માટે સર્વપિતૃ amas કેમ ખાસ માનવામાં આવે છે. તો મિત્રો, સર્વપિતૃ amas પર તમામ પૂર્વજોનું તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવું શુભ હોય છે.
જે લોકોને પોતાના પૂર્વજોની મૃત્યુતિથિ યાદ નથી તેઓ સર્વ પિતૃ અમાસ પર તેમના નામનું શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરી શકે છે. તેમજ મિત્રો, આજે અમાસના દિવસે આ રીતે શ્રાદ્ધ કરવાથી પિતૃ પ્રસન્ન થઈ જશે અને તમારી શ્રાદ્ધ તર્પણ વિધિ પણ સફળ થઈ જશે. તો મિત્રો, હવે આપણે એ જાણીએ કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે પોતાના ઘરની સાફસફાઈ કરી લેવી જોઈએ. પછી મિત્રો, જો તમે ઈચ્છો તો તમારા પિતૃઓનું શ્રાદ્ધ પણ કરી શકો છો. આથી મિત્રો, આખું ઘર છે પવિત્ર થઈ જશે. અને સવારે મિત્રો, સૂર્યોદય થાય એ પહેલા સ્નાન કરી લેજો. પછી મિત્રો, આજે ગંગાજળનો છંટકાવ છે આખા ઘરમાં કરી દેજો. તેની સાથે જ મિત્રો, મુખ્ય દ્વાર હોય છે ઘરનો, ત્યાં બંને સાઈડ સાથીઓ દોરી દેજો. તેની સાથે જ મિત્રો, આજે આખા ઘરમાં ગુગળ અને કપૂરનો ધૂપ આખા ઘરમાં ફેરવી દેજો કે જેથી કરીને તમારા ઘરમાંથી જે પણ નકારાત્મક ઉર્જા હશે એ બધી જ જતી રહેશે અને આ પિતૃઓ છે એ પ્રસન્ન થશે. તેની સાથે જ મિત્રો, પિતૃ અમાવસ્યાના દિવસે મિત્રો, સવારના પહોરમાં તમે હનુમાન ચાલીસાનો પાઠ કરી લેજો. મિત્રો, હનુમાન ચાલીસાનો પાઠ કરવો એ બહુ શુભ માનવામાં આવે છે કે જેથી કરીને ઘરનું વાતાવરણ છે એ પણ ભક્તિમય બની જશે અને ભક્તિમય વાતાવરણથી આપણા પિતૃઓ છે એ આપણાથી પ્રસન્ન થઈ જશે. મિત્રો, આ કર્યા પછી તમે સવારના સમયમાં આજે સૂર્યદેવને જળ પણ અર્પણ કરી દેજો. પછી મિત્રો, તમારે બીજી પણ એક વસ્તુ કરવાની છે કે તમે આજે જ્યારે પણ આરતી કરો છો તો એમાં શુદ્ધ ઘીનો દીવો કરજો કે જેથી કરીને માતાજી પણ પ્રસન્ન થઈને તમને આશીર્વાદ આપશે અને સાથે તમને તમારા પિતૃઓના પણ આશીર્વાદ મળશે. મિત્રો, આ દિવસે એક મહત્વનો ઉપાય છે જે તમારે અવશ્ય કરવો જોઈએ. જો મિત્રો, સોળ શ્રાદ્ધના દિવસમાં તમે બહારના જીવોને દાન કરવાનું ભૂલી ગયા હો તો મિત્રો, આજે અમાવસ્યાના દિવસે તમે એક રોટલી ગાયને, કૂતરાને તેમજ કાગડાને આપી દેજો અને આ રોટલીની સાથે થોડોક ગોળ પણ મૂકીને કાગડાને અથવા તો ગાયને ખવડાવી દેજો કે જેથી કરીને આ શ્રાદ્ધના દિવસોમાં તમે જો દાન કરવાનું ચૂકી ગયા હશો તો આજે અમાવસ્યાના દિવસે આટલું દાન કરશો તો તમારા પિતૃઓ છે તમારાથી આજે પ્રસન્ન થઈને તમને બંને હાથોથી આશીર્વાદ આપશે. તેની સાથે જ મિત્રો, આજે પિતૃ અમાવસ્યાના દિવસે ઘરમાં સાત્વિક પકવાન બનાવજો અને પોતાના રસોડાને સાફ કરી લેજો. તેની સાથે જ મિત્રો, તામસિક ખોરાક ન લેવો એ વધારે આવશ્યક રહેશે. આથી આજે સાત્વિક ભોજન બનાવીને ગ્રહણ કરવું જોઈએ એ બહુ શુભ માનવામાં આવે છે.
તેની સાથે જ મિત્રો, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે આજે ખીર જરૂર બનાવવામાં આવે છે. તેમજ ખીર બનાવીને કાગડાને રોટલી સાથે આપવાથી પિતૃના આશીર્વાદ મળે છે. તેમજ મિત્રો, જો તમે પિતૃ દોષથી પરેશાન છો તો તમારે આ દિવસે તમારા પિતૃઓને તર્પણ અવશ્ય અર્પણ કરવું જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે પવિત્ર નદી અથવા તળાવમાં સ્નાન અને ધ્યાન કર્યા પછી દક્ષિણ તરફ મુખ કરીને કાળા તલ મિશ્રિત જળથી અર્ઘ્ય ચઢાવો. તેમજ શાસ્ત્રોમાં ત્રણ પેઢીને પાણી આપવાની જોગવાઈ છે. આ ઉપાય કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે, તેમના આશીર્વાદ સાધક પર વરસે છે. તેમજ આજે અમાવસ્યા પર તમારા પૂર્વજોનું ધ્યાન કરો અને તમારી ભૂલો માટે માફી માંગો. આમ કરવાથી તમને સમસ્યાઓથી રાહત મળશે. તેમજ આ દિવસે ગાય, કાગડો, કૂતરા, પક્ષીને અનાજ આપો અને પાણીની વ્યવસ્થા કરો. આમ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. તેમજ જો તમે પૈસા સંબંધિત સમસ્યાઓથી પરેશાન છો તો એલસી અને કપૂરને લાલ કપડામાં બાંધી લો અને ઉપર કલ્વ લપેટી લો. આ પછી તેને નદીમાં વહેવા દેજો. તેમજ મિત્રો, પિતૃદોષથી મુક્તિ મેળવવા માટે દરરોજ સાંજે આચમન કરવાથી પોતાને શુદ્ધ કરો, પણ આજે ખાસ કરજો. આ પછી ગાયના છાણ અથવા માટીના દીવામાં તેલ મિશ્રિત વાટ પ્રગટાવો અને તેને દક્ષિણ દિશામાં ધાબા પર રાખો. આ સમયે તમારા પૂર્વજો પાસેથી સુખાકારી માટે પ્રાર્થના કરો. તેમજ જો તમે પિતૃદોષથી છુટકારો મેળવવા માંગતા હો તો આજે પિતૃ અમાવસ્યાના દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી પાણીમાં કાળા તલ મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો. આ ઉપાય કરવાથી પિતૃદોષ પણ દૂર થાય છે. પિતૃ પૂજા દરમિયાન આ સ્તોત્રનો દરરોજ પાઠ કરો. તેમજ મિત્રો, અમાસના દિવસે ઘરના ઈશાન કોણમાં ઘીનો દીવો પ્રગટાવો અને ધ્યાન રાખો કે આ દીવો સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી પ્રગટેલો રહે. અમાસના દિવસે ઘીના દીવામાં કેસર અને લવિંગના બે દાણા નાખીને પ્રગટાવવાથી માતા લક્ષ્મીને પ્રસન્ન કરીને આર્થિક તંગી દૂર કરવામાં મદદ મળે છે. આ દિવસે પશુઓને ભૂલથી પણ હેરાન ન કરવા જોઈએ. અમાસના દિવસે ઘરની સુખ શાંતિને જાળવી રાખવા માટે ગાયની સેવા કરવી જોઈએ. માતા લક્ષ્મીની કૃપા મેળવવા માટે સવારે પીપળાના વૃક્ષમાં જળ અર્પણ કરવું. સાંજના સમયે તલના તેલનો દીવો પીપળાના વૃક્ષની નીચે પ્રગટાવો અને પરિક્રમા પણ કરવી.
પોતાની આર્થિક સ્થિતિઓને મજબૂત બનાવવા માટે આ દિવસે એકસો આઠ વખત તુલસીની માળાથી ગાયત્રી મંત્રનો જાપ કરો. સાથે જ પોતાના ઘરની નકારાત્મકતાને દૂર કરવા માટે પાણીમાં મીઠું મિલાવીને પોતું મારવું કે સાફ સફાઈ કરવી જોઈએ. તેમજ મિત્રો, પિતૃઓને ખુશ કરવા અને પિતૃદોષથી રાહત મેળવવા માટે અમાસનો દિવસ ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેથી આ દિવસે દાનપુણ્ય અને શ્રાદ્ધ કર્મ કરીને પિતૃઓને ખુશ કરવામાં આવે છે. તેથી કોઈ જરૂરિયાતમંદને વસ્ત્ર, ફળ વગેરેનું દાન કરવું જોઈએ. સૂર્યાસ્ત થયા બાદ દક્ષિણ દિશામાં સરસવના તેલમાં કાળા તલ નાખીને દીવો પ્રગટાવજો. આ દિવસે પિતૃ સ્તોત્ર અને પિતૃ કવચનો પાઠ કરવાનું પણ ખૂબ શુભકારી માનવામાં આવે છે. તેમજ જે લોકો નોકરીની શોધમાં છે તેમણે આજે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે પોતાના ઘરના મંદિરમાં સ્વચ્છ લીંબુ રાખવું જોઈએ. પછી તેને રાત્રે સાત વાર માથા પરથી ઉતારી લો. આ પછી લીંબુને ચાર સમાન ભાગોમાં કાપીને ચાર રસ્તા પર જાઓ અને તેને ચારે દિશામાં ફેંકી દો. આમ કરવાથી ભવિષ્યમાં પ્રગતિની શુભ તકો બનવા લાગશે. તેમજ સર્વપિતૃ અમાવસ્યાની સાંજે ઘરના ઉત્તર પૂર્વ ખૂણામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવો અને ધ્યાન રાખો કે વાટ માટે લાલ રંગના દોરાનો ઉપયોગ કરવો. દીવામાં થોડા કેસર અને કાળા તલ પણ મૂકવા. આમ કરવાથી દેવામાંથી રાહત મળશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે. તેમજ મિત્રો, સર્વપિતૃ અમાવસ્યાની રાત્રે કાળા કૂતરાને તેલથી ચોળેલી રોટલી ખવડાવો. જો કૂતરો એક જ સમયે રોટલી ખાય છે તો તમારા દુશ્મનો તમારું કોઈ નુકસાન કરી શકશે નહીં અને તમારી કારકિર્દીમાં પ્રગતિ થશે. તેમજ આ દિવસે કોઈએ દારૂ, પ્રતિશોધક ખોરાક, જૂઠું બોલવું, અનૈતિક કૃત્યો વગેરે ન કરવા જોઈએ, કારણ કે આમ કરવાથી પિતૃઓ આપણાથી રિસાઈ જાય છે. તેમજ સર્વ પિતૃ અમાવસ્યાની રાત્રે વહેતી નદી અથવા તળાવમાં પાંચ લાલ ફૂલ અને પાંચ સળગતા દીવા છોડી દો, પરંતુ ધ્યાન રાખો કે રાત્રે આવું કરતી વખતે તમને કોઈએ જોવું ન જોઈએ. આમ કરવાથી આર્થિક લાભ અને પરિવારના સભ્યોની પ્રગતિની સંભાવના છે. તેમજ મિત્રો, આજે સર્વપિતૃ અમાવસ્યાના દિવસે કાલસર્પ દોષથી મુક્તિ મેળવવા માટે સવારે સ્નાન અને ધ્યાન કર્યા પછી ચાંદીના બનેલા નાગની પૂજા કરવી જોઈએ. આ પછી તેને વહેતા પાણીમાં સફેદ ફૂલોની સાથે મૂકવો જોઈએ. આમ કરવાથી કાલસર્પ દોષની અશુભ અસર ઓછી થાય છે અને આપણે લક્ષ્ય તરફ આગળ વધીએ છીએ. તેમજ મિત્રો, pitrupakchની અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે બાવળના ઝાડ નીચે અન્નકૂટ રાખો.
સાથે જ પિતૃઓને કાચું દૂધ, બે લવિંગ, થોડા પતાશા અને કાળા તલ અર્પણ કરો. આ ઉપાય કરવાથી તમને નોકરી અને વ્યવસાય સહિત જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓથી રાહત મળશે અને નકારાત્મક શક્તિઓ પણ દૂર રહેશે. તેમજ મિત્રો, આજે પિતૃપક્ષની અમાવસ્યાના દિવસે પિતૃઓના નામે તર્પણ અને શ્રાદ્ધ વિધિ કરો અને ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને ભોજન કરાવો. તેમજ કાળી કીડીઓને ખાંડ મિશ્રિત લોટ ખવડાવો અને માછલીઓને લોટના ગોળા ખવડાવો. આ ઉપાયથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થશે અને તમને તમારા પૂર્વજોના આશીર્વાદ પણ મળશે. તેમજ મિત્રો, આજે અમાવસ્યાના દિવસે તલનો લાડુ બનાવીને મંદિરમાં અર્પણ કરવો જોઈએ. આ લાડુ કાગડા, ગાય અને કૂતરાને પણ ખવડાવો. આ લાડુ ચઢાવતી વખતે તમારી ઈચ્છાનું પણ ધ્યાન રાખો. આમ કરવાથી તમારી ઘણા દિવસોથી અધૂરી રહેલી ઈચ્છાઓ પૂર્ણ થશે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર ઉત્તર પૂર્વ દિશાને પવિત્ર માનવામાં આવે છે. તેને દેવતાઓનો વાસ માનવામાં આવે છે. આ દરમિયાન પૂર્વજોની પૂજા અને સ્મરણ કરવું જોઈએ અને ઘરમાં સકારાત્મકતા જાળવી રાખવા માટે આ દિશામાં દીવો પ્રગટાવવો જોઈએ, જેના કારણે ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. ઘરમાં પૈસા આવે છે અને આર્થિક સ્થિતિ મજબૂત બને છે. તેમજ સર્વપિતૃ અમાવસ્યાનો અર્થ પૂર્વજોને યાદ કરવાનો અને તેમને શ્રદ્ધાંજલિ આપવાનો છે. આ દિવસે પૂજા અને દાનનું ફળ મળે છે. આ સમયે તમારે દેવી લક્ષ્મીની સામે ઘીનો દીવો કરવો અને લક્ષ્મી મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. તેનાથી આર્થિક સંકટમાંથી રાહત મળશે. સર્વપિતૃ અમાવસ્યાના દિવસે તુલસી માળાનો એકવીસ વાર જાપ કરો. તેમજ મિત્રો, સર્વપિતૃ અમાવસ્યા પર તમારા પૂર્વજોને સાચા હૃદયથી યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. આ માટે તમે કાળા તલ, કુશા, સફેદ ફૂલ અને ચોખાનો ઉપયોગ કરી શકો છો. કુશના આગળના ભાગમાંથી પિતૃઓને જળ અર્પણ કરવાથી તેમના આત્માને સંતોષ મળે છે. જો તમે કંઈ કરી શકતા નથી તો તમે તમારા શબ્દોથી પૂર્વજોને સંતુષ્ટ કરી શકો છો. આ માટે તમારે તમારા પૂર્વજોનું ધ્યાન કરવું જોઈએ અને તેમનો આભાર માનવો જોઈએ. મિત્રો, સર્વપિતૃ અમાવસ્યાના દિવસે દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે સ્નાન અને તર્પણ પછી સફેદ વસ્ત્ર, કેળા, સફેદ ફૂલ, કાળા તલ અને દહીંનું દાન કરવું જોઈએ. કોઈ ગરીબ કે બ્રાહ્મણને દાન કરો, પછી તેમને દક્ષિણા આપીને વિદાય આપવી. તેમજ એવું માનવામાં આવે છે કે પીપળના ઝાડમાં પૂર્વજોનો વાસ હોય છે.
સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે સ્નાન વગેરે કરીને પીપળના વૃક્ષની પૂજા કરવી. સાંજે દક્ષિણ દિશામાં પીપળના ઝાડ નીચે ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવો. એવું માનવામાં આવે છે કે આનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે અને પરિવારમાં સમૃદ્ધિ આવે છે. સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે પિતૃઓ માટે પંચબલી કર્મ કરવું શુભ માનવામાં આવે છે. આ માટે કાગડો, ગાય, કૂતરો, કીડી વગેરેને ખોરાકનો ભાગ આપો. એવું માનવામાં આવે છે કે પૂર્વજો આ જીવો દ્વારા ખોરાક મેળવે છે. તેમજ આ દિવસે સવારે સ્નાન કર્યા બાદ ગાયત્રી મંત્રનો જાપ કરતા સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ. એવી માન્યતા છે કે આ દિવસે સૂર્યદેવને જળ અર્પિત કરવાથી પિતૃઓ ઝડપથી સંતુષ્ટ થઈ જાય છે. મિત્રો, સર્વપિતૃ અમાવસ્યાના દિવસે ગાયને લીલી પાલક ખવડાવવી જોઈએ. આ ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આનાથી માતા ગાય સહિત તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તેમજ પૂર્વજો પ્રસન્ન થઈને ધન અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. તેમજ મિત્રો, પિતૃ અમાવસ્યાના દિવસે કાળી ગાયની પૂજા કરવી જોઈએ. તેમજ પિતૃદોષથી મુક્ત થવા માટે થોડો ખોરાક અવશ્ય ખવડાવો અને કાળી ગાયની પ્રદક્ષિણા કરવી. આથી એવું માનવામાં આવે છે કે તમામ દોષો દૂર થઈ જાય છે. તેમજ આજે પિતૃ અમાવસ્યાના દિવસે કાળા કપડામાં નારિયેળ, કાળા તલ, જવ, કાળા ચણા અને એક સિક્કો નાખીને એક પોટલીમાં બાંધી દો. પછી તેને તમારા કપાળથી સાત વાર તમારા શરીર પર લગાવો અને તેને ગુપ્ત રીતે નદીમાં તરતા મૂકવાથી ભાગ્ય બદલાઈ શકે છે. તેની સાથે પાણીમાં તલ નાખીને પીપળના ઝાડને અર્પણ કરો. તેમજ પિતૃ અમાવસ્યાના દિવસે સાંજે પાણીમાં દૂધ અને તલ નાખીને પીપળના ઝાડના મૂળમાં અર્પણ કરો. તેનાથી પિતૃદોષથી રાહત મળશે અને ભાગ્ય પણ તમારો સાથ આપશે. આથી તમને દરેક કાર્યમાં સફળતા મળશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો કે જેથી કરીને અમારા વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો મળતા રહે. તમારો દિવસ શુભ રહે. ધન્યવાદ.